નાગરિકોને વિવિધ સરકારી યોજનાઓના લાભ ઝડપથી તકલીફ વિના પ્રાપ્ત થાય અને તેમના પ્રશ્નોનું સ્થાનિક સ્તરે તાકીદ નિવારણ થાય તેવા આશયથી ગુજરાત સરકારે સેવા સેતુ કાર્યક્રમ શરૂ કર્યો છે. સરકારની તમામ યોજનાઓનો લાભ અને સહાય અંગેની નાગરિકોની વ્યક્તિગત રજૂઆતો સાથે અરજીઓનો સ્થળ પર જ નિકાલ માટે અરવલ્લી જિલ્લામાં પણ આગામી 17મી સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર 2024 સુધી શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાનાર છે. સમાજના તમામ વર્ગો માટે રાજ્ય સરકારે યોજનાઓ બનાવી છે, ત્યારે સેવા સેતુ જેવા કાર્યક્રમના માધ્યમથી લાભ લેવા જિલ્લા વિકાસ અધિકારી દિપેન કેડિયાએ જિલ્લાવાસીઓને અનુરોધ કર્યો છે. જિલ્લા વહીવટીતંત્ર સામે ચાલીને જે તે ક્લસ્ટરમાં સમાવિષ્ટ નિયમિત અંતરાલે આવક, જાતિ, ક્રિમિલેયર, રાશન કાર્ડ, વિધવા સહાય, જનધન ખાતા, આધાર કાર્ડ સહિતના પ્રમાણપત્ર કાઢી આપે છે અને સુવિધાઓ અંગેની રજૂઆતોનો ઉકેલ લાવે છે.
નમસ્કાર, હું દીપેશ કેડિયા, જિલ્લા વિકાસ અધિકારી અરવલ્લી, આપને બધાને આપણા જિલ્લામાં થનાર સેવા સેતુ કાર્યક્રમો માટે હું આમંત્રિત કરું છું. મને જણાવતા બહુ આનંદ થાય છે કે સરકારશ્રીએ દર વર્ષની જેમ આ વખતે પણ નિર્ણય લીધું છે કે આપણા નાગરિકોને વિવિધ સરકારી યોજનાઓનો લાભ એમને ઘર આંગણે મળે અને એના માટે વહીવટી તંત્ર દ્વારા આવતા 17 તારીખથી એનું આયોજન કરવામાં આવી રહ્યું છે. એમાં જુદા જુદા પ્રકારની સેવાઓ જે છે એ લોકોને આપવામાં આવશે, જેમ કે વિવિધ પ્રકારના આપણા દાખલાઓ છે, જાતિના દાખલા અને બીજા દાખલાઓ, આવકના દાખલા, પછી સાથે સાથ રાશન કાર્ડમાં સુધારા વધારા, આધાર કાર્ડમાં સુધારા વધારા, એ બધી વસ્તુઓ પણ ત્યાં સેવાઓ પૂરી પાડવામાં આવશે. સાથે સાથ જે સરકારશ્રીની અલગ અલગ વિભાગોની ઘણી બધી યોજનાઓ ચાલે છે, જેના માટે અમુક વખત લોકો અજાણે હોય છે, તો આ બધી વ્યક્તિગત યોજનાઓની માહિતીઓ પણ ત્યાં પૂરી પાડવામાં આવશે અમારા સ્ટાફ દ્વારા. સાથે સાથ આપણો આરોગ્યનો અને પશુપાલનનો સ્ક્રીનિંગ કેમ્પ પણ ગામડાઓમાં રાખવામાં આવશે. આપને ખાસ જણાવતા આનંદ થાય છે કે આ બધી સેવાઓ ફીસ વગર પૂરી પાડવામાં આવશે અને અમે લોકોએ એ રીતે આયોજન કર્યું છે કે દરેક તાલુકામાં અલગ અલગ તારીખે આ કાર્યક્રમ રાખવામાં આવશે, જેથી ફરીથી જે તે ગામમાં એના નજીકમાં ગામમાં કઈ જગ્યાએ આ કેમ્પ રાખવામાં આવી રહ્યું છે એની જાણ અમે ટૂંક સમયમાં જેમ જેમ પ્રોગ્રામ કે તારીખ નજીક આવશે અમે સોશિયલ મીડિયા અને બીજા બધા માધ્યમથી આપને જાણ કરશું. પરંતુ મારી વહીવટી તંત્ર તરફથી આપને બહુ ખાસ વિનંતી છે કે આપ મોટી માત્રામાં આ બધી સેવાઓનો લાભ લેશો અને આપ ખુશ થશો. ધન્યવાદ.